નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ ધોરણ છ પ્રોજેક્ટ પ્રવૃત્તિ વિશે જોવાના છીએ, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર દસ, જેનું નામ છે ઇંગ્લિશ અરાઉન્ડ મી. આ પ્રોજેક્ટ પ્રવૃત્તિની અંદર આજે આપણે સમજૂતી મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં એકદમ ફ્રીમાં તમે પીડીએફ જોઈ શકશો. જે શરૂ કરશો તો આ પ્રકારે જોવા મળશે, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, પ્રોજેક્ટ બુક બતાવશે. પ્રોજેક્ટ બુક પસંદ કરશો એટલે તમને પ્રોજેક્ટના નામ બતાવશે, જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો એટલે વિડીયો જોઈ શકાશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમે પીડીએફ જોઈ શકશો. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે. જરૂરથી ડાઉનલોડ કરજો મિત્રો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે પીડીએફો પણ જોઈ શકો છો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પ્રોજેક્ટ નંબર દસ, ઇંગ્લિશ અરાઉન્ડ મી. તમે એવા કેટલાક શબ્દો સાંભળ્યા હશે કે જેને દરેક વ્યક્તિ અંગ્રેજીમાં જ બોલતા હશે. દાખલા તરીકે pen, biscuit, ball, bus, ticket, rickshaw વગેરે. આવા કેટલાક અંગ્રેજીના શબ્દો જે બહુ પહેલેથી જ અંગ્રેજીમાં જ બોલાય છે, સીધા અંગ્રેજીમાં જ બોલાતા હોય અને તેનું ગુજરાતીમાં નામ ન બોલાતું હોય તેને લોન વર્ડ કહેવાય છે. અહીં તમારે ઉદાહરણમાં આપ્યા મુજબ તમારી આસપાસ સાંભળવા મળતા લોન વર્ડની યાદી તૈયાર કરવાની છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે એવા લોન વર્ડની યાદી કરીએ કે જેઓ અંગ્રેજીમાં જ બોલાય છે અને ઘણા શબ્દો તો વિદ્યાર્થી મિત્રો એવા છે કે જેનું ગુજરાતી શું થાય છે તે પણ આપણને ખબર નથી હોતી. તો અહીં આપણે એવા લોન વર્ડની યાદી બનાવવાની છે કે જેઓ લાંબા સમયથી અંગ્રેજીમાં જ બોલાય છે, જેમ કે ticket, bat, court, internet, vitamin, service, motor, bathroom, dance, topic, chocolate, garage, rickshaw, batsman, diary, mobile, cycle, shampoo, bottle, bill, dish, photo, taxi, dress, bus, board, doctor, film, pilot, gas, train, car, dress, jug, hotel, shirt, એ સિવાય આગળ પણ હજી આ યાદી ઘણી લાંબી છે, કેમ કે આપણે એટલા બધા અંગ્રેજી શબ્દો બોલીએ છીએ, જેમ કે ice cream, album, award, bag, balcony, bank, court, camera, company, computer, copy, dress, jungle, driver, jail, lift, library, litter, file, fee, light, lighter, pizza, hospital, radio, motor, doctor, actor, mask, model, pen, cricket, park, laptop, robot, puzzle. તો આવા તો ઘણા બધા લોન વર્ડ છે. અહીં કેટલાક આપણે નમૂનારૂપ લોન વર્ડ જોયા. આ સિવાય પણ ઘણા બધા લોન વર્ડ જે તમે જાણતા હશો અને આપણે માત્ર અંગ્રેજીમાં જ બોલતા હોઈએ તેવી યાદી તમારે અહીં કરવાની છે. ચાલો આગળ જોઈએ. તમે આગળ જે લોન વર્ડ લખ્યા છે તેના સ્પેલિંગ, ઉચ્ચાર અને અર્થ અહીં લખો. જેમાં પેલું આઈસ્ક્રીમ એટલે આઈસ્ક્રીમ જ થશે. ત્યાર પછી આલ્બમ એટલે થશે સંગ્રાહિકા. ત્યાર પછી એવોર્ડ એટલે થશે પુરસ્કાર. ડિશ એટલે થશે વાનગી. ડોક્ટર એટલે થશે તબીબ. ડ્રાઈવર એટલે થશે ચાલક. ત્યાર પછી કોર્ટ એટલે થશે ન્યાયાલય. ત્યાર પછી લિસ્ટ એટલે યાદી. મેડિકલ એટલે મેડિકલ થશે. ત્યાર પછી આગળની યાદી જોઈએ તો બેટ એટલે બેટ થશે. કેટ એટલે બિલાડી થશે. ડાન્સ એટલે નૃત્ય થશે. ડ્રેસ એટલે વસ્ત્ર થશે. ફ્રીજ એટલે ફ્રીજ થશે. પેન એટલે પેન થશે. ત્યાર પછી ક્રિકેટ એટલે ક્રિકેટ થશે. સેન્ડવિચ એટલે સેન્ડવિચ થશે. શેમ્પુ એટલે શેમ્પુ થશે. બસ એટલે બસ થશે. તો આ પ્રકારે આપણે તેના અર્થ અને ઉચ્ચારો છે તે જોયા. ત્યાર પછી હવે આગળ જોઈએ તો લોન વર્ડ વાપરીને અંગ્રેજીમાં વાક્ય બનાવો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે કેટલાક લોન વર્ડ છે તેના આધારે વાક્યો બનાવીએ, જેમ કે ice cream was not cold yesterday. I will be awarded tomorrow. My mother made tasty dish. My uncle is a doctor. Driver drives a car. Court announce a statement. I made a list about bird. There are many medical store near my home. I love to hold a bat in my hands. તો આ પ્રકારે આપણે જે લોન વર્ડ્સની યાદી કરી તેમાંથી આપણે કેટલાકના વાક્યો પણ જોયા.
તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણી પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર દસ ઇંગ્લિશ અરાઉન્ડ મી ની સમજૂતી છે તે પૂરી થાય છે. આગળની પ્રોજેક્ટ પ્રવૃત્તિના વીડીયો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ છ તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વીડીયો તેમજ પીડીએફ મળી રહેશે, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે જોઈ શકશો. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.